भीमरूपी महारुद्रा वज्रहनुमानमारुती वनारी अञ्जनीसूता रामदूता प्रभञ्जना महाबली प्राणदाता सकला ऊठवी बळे सौख्यकारी दुःखहारी दूतवैष्णवगायका दीनानाथा हरिरूपा सुन्दरा जगदान्तरा पाताल देवता हन्ता भव्यसिन्दूरलेपना लोकनाथा जगन्नाथा प्राणनाथा पुरातना પુણ્યવંતા પુણ્યશીલા પાવના પરિતોષકા ધ્વજાંગે ઉચલી બાહો આવેશે પુડે કાળાગ્નિ કાળ રુદ્રાગ્નિ દેખતા કાપતી ભયે બ્રહ્માંડે માઈલે નેણો આવળે દંતપંગતી નેત્રાગ્નિ ચાલિ જ્વાળા ભ્રુકુટી તાઠીલા ભયે ઉચ્છતે મુરડિલે માથા કિરીટી કુંડલે બરી સુવર્ણ કટિકા સોટી ઘંટા કિંકિણી નાગરા સકારે પર્વતા ઐસા નેટકા સડપાતળુ ચપળાંગ પાવે ઉત્તરે કડે મદ્રાદ્રી સારિકા દ્રોણુ ક્રોધે ઉત્પાટીલા બળે આણીલા માગુતિ નેલા આલા ગેલા મનોગતિ મનાસી ટાકીલે માગે ગતિ સી તુળનાનસે અણુપાસો નિબ્રહાંડા એવડા હોત જસે તુલના કોઠે મેરુમંદારધાકુ બ્રહ્માંડા ભોતે વજ્રપુછે કરુ શકે તયાસી તુલના કૈસી બ્રહ્માંડી પાહતા નસે આ રક્ત દેખિલે ડોળા ગ્રાસિલે સૂર્યમંડળા વાડતા વાડતા વાળે ભેદીલે શૂન્યમંડળા ધનધાન્ય પશુ વૃદ્ધિ પુત્ર પૌત્ર સમગ્રહી પાવતી રૂપ વિદ્યાદિ સ્ત્રોત્ર પાઠે કરુણિયા ભૂતપ્રેમદાદી રોગ સમસ્તહી નાસતી તૂટતી ચિંતા આનંદે ભીમ ભીમદર્શને હેધરા પંધરા લાભલી શોભલી બરી દૃઢદેહો નિસંદેહો સંખ્યાચંદ્રકળા ગુણે રામદાસી અગ્રગણ્યુ કપિકુળા મંડનુ રામરૂપ અંતરાત્મા દર્શને દોષ નાસતી શ્રીરામદાસત સંકટનિરસન મારૂતિસ્ત્રોત્રપૂર્ણ